તો મિત્રો, હું છું શ્રેયા, તમારી સમક્ષ રજૂ થઈ ગઈ છું એક નવા વિડીયો સાથે. આજે મિત્રો, આપણે ધોરણ 7નું વિષય ગણિત પાઠ 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓનો સ્વાધ્યાય 2.4 દાખલા નંબર 2થી લઈને 3, દાખલા નંબર 3ના 3 સુધી. તો મિત્રો, તમે જો આ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને લાઈક શેર તો જરૂરથી કરજો. હવે મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. Let's go. સ્વાધ્યાય 2.4, દાખલા નંબર 2. લંબચોરસનું ક્ષેત્રફળ શોધો જેની લંબાઈ 5.7 સેમી અને પહોળાઈ 3 સેમી હોય. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર 5.7 લંબાઈ ગુણ્યા 3 પહોળાઈ બરાબર 17.1 ચોરસ સેમી જવાબ આવશે. દાખલા નંબર 3 જોઈશું. શોધો. પહેલો, 1.3 ગુણ્યા 10, 10, 100, 1000 વગેરે વડે ગુણવાના હોય તો જેટલી શૂન્ય હોય તેટલા દશાંશ સ્થળ જમણી બાજુ ખસવું. દાખલા તરીકે 1.3 ગુણ્યા 10માં એક શૂન્ય હોય, દશાંશ સ્થળ જમણી બાજુ એક સ્થળ ખસેડવું બરાબર 1.3 બરાબર 13 જવાબ આવશે મિત્રો. હવે આપણે દાખલા નંબર 2, 153.7 દશાંશ ગુણ્યા 10. આપણે મિત્રો અગાઉ જોયું કે એક શૂન્ય હોવાથી એક દશાંશ સ્થળને આપણે જમણી બાજુ ખસેડીશું એક અંક. તેથી આપણો જવાબ આવશે 1537. તો મિત્રો, હવે આપણે દાખલા નંબર 3, 168.7 ગુણ્યા 10. મિત્રો, આપણે અગાઉ જે રીતથી દાખલો ગણ્યો કે 0 1 છે અહીં, તો આપણે એક અંક દશાંશ જે ચિહ્ન છે તેને જમણી બાજુ ખસેડીશું. તો તેથી આપણો જવાબ આવશે 1680.7 દશાંશ. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો. મળીશું આ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી નમસ્કાર.